ભક્તો નું ઘોડા પૂરું મટ્યું દાહોદ જિલ્લાના ગોવિંદ લીમડી તાલુકા અંતર્ગત આવતા લીલવા દેવા ગામે લબાના સમાજના આસ્થાના પ્રતિક સમાન કુળદેવી શ્રી સબરસ માતાજીના પાટોત્સવની ધાર્મિક અને પરંપરાગત શૈલીમાં ભવ્ય ઉજવણી કરવામાં હતી લબાણા સમાજ દ્વારા આયોજિત આ વાર્ષિક ધાર્મિક મહોત્સવમાં ગામ ઉપરાંત આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉમટી પડી માતાજીના દર્શન અને આશીર્વાદનો લાભ લીધો હતો જેના કારણે સમગ્ર પંથકમાં ભક્તિમય માહોલ સર્જાયો હતો આ પાવન અવસર નિમિત્તે વહેલી સવારથી જ વિવિધ ધાર્મિક અનુષ્ઠાનોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા અર્ચના અને યજ્ઞ હવન સંપન્ન કરવામાં આવ્યા હતા ધાર્મિક વિધિ બાદ વાજતે ગાજતે માતાજીની ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી હતી જેમાં પરંપરાગત વાદીઓના તાલે અને માતાજીના જયઘોષ સાથે સમાજના બાળ વૃદ્ધો સૌ કોઈ શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા શોભાયાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓના ઉત્સાહને રોજ જોવા મળ્યો હતો આ ઉત્સવમાં લીલવા દેવા ગામના શ્રી નરેન્દ્રભાઈ નાયક સહિત લબાના સમાજના અનેક અગ્રણીઓ વડીલો અને ગ્રામજનોએ વિશેષ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો સામાજિક એકતા અને શ્રદ્ધાના દર્શન કરાવતા પાટોત્સવમાં સમગ્ર લબાના સમાજે એકત્ર થઈને કુળદેવી શ્રી સબરસ માતાજીની આરાધના કરી હતી આયોજકો દ્વારા ઉત્સવમાં પધારેલા તમામ ભાવિકો માટે સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી